દક્ષિણ વિસ્તારમાં સુરત ને અડીને આવેલ ખરોડભાદી અને કોસમડી તરફ જતા માર્ગ પર દીપડો વારંવાર નજરે પડતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો રાત્રિના ખેતર તરફ જતા ખેડૂતોમાં ભય વધતા ખરોડ ગ્રામજનો દ્વારા ખરોડ ગામે ગતરાત્રીના સમયે ગામની સીમમાં આવેલ બન્યા વગામાં તપાસ કરવા નીકળતા ગાડી વડે જ કાચા માર્ગ પર પસાર થઈ દીપડાને શોધી રહ્યા હતા ત્યાં જ દીપડો તેમની ગાડી સામે આવી ચડ્યો હતો જે બાદ ગાયબ થઈ ગયો હતો જેને પુનઃ શોધતા પુનઃ તે નજરે પડ્યો હતો જે બાદ શોધખોળ કરવા છતાં નજરે પડ્યો ન હતો સમગ્ર ઘટના ગ્રામજનોએ મોબાઈલના કેમેરામાં રેકોર્ડ કરી હતી અને આ અંગે જાણ ડેપ્યુટી સરપંચને તથા વિભાગને જાણ કરી હતી અંકલેશ્વર વન વિભાગના આર એફ ઓ ડીવી ડામોની સૂચના અને માર્ગદર્શન હેઠળ વન વિભાગ પાનોની વનપાલ આર કે ત્રિવેદી અને રોજમદાર સહિત ગામના યુવાનોએ વન્ય પ્રાણી દીપડાને ઝડપી લેવા પાંજરું ગોઠવ્યું હતું આ અગાઉ ગત દિવસોમાં કોસંબડીની ભાદી ગામની સીમમાંના રસ્તા પર દેખાયો હતો વન વિભાગ દ્વારા આ ઉપરાંત રાત્રિના દીપડો જ્યાં જ્યાં દેખાયો હતો તેવા વિસ્તારમાં નાઇટ વિઝન કેમેરા ગોઠવવા માટેની તજવીજ શરૂ કરી હતી એટલું જ નહીં રાત્રિ આ વિસ્તારમાં જીવદયા પ્રેમીઓના વન મિત્રો જોડે પેટ્રોલિંગ કરવા માટેની પણ કવાયત શરૂ કરી છે